મારું નામ જૈન લલિત કુમાર છે. ઉત્સવ બંગલા, વસ્ત્રાલમાં રહું છું.
અ, લલિતભાઈ, તમે ફરિયાદ નોંધાવી છે રામોલ પોલીસ સ્ટેશનમાં, કોના વિરુદ્ધ નોંધાવી, કેટલાની છેતરપિંડી અને કેવી રીતે આચરી તમે?
છેતરપિંડીનો આંકડો તો બહુ મોટું છે, પણ અત્યારે અમે પાંચ કરોડ બેતાલીસ લાખ રૂપિયાનું અહીંયા ફરિયાદ નોંધાવી છે. અને અમારા જૈન સમાજનો જ મહેશ કુમાર દીપચંદ જાંગડા, નવીન કુમાર દીપચંદ જાંગડા અને શુભમ કુમાર રવિ સુરેન્દ્ર કુમાર જૈન, આ ત્રણે મળીને બધું મંડળીના નામે, પછી કન્સ્ટ્રક્શનના નામે દિશા એન્ટરપ્રાઇઝ, જૈન કેપિટલ, આ બધા પેઢીઓ ઊભી કરીને અમારી જૈન સમાજની અંદર જૈન સમાજનું જ એને કૌભાંડ કર્યું છે અને બહારનું કર્યું છે હજી જાહેર નથી. આ તો મીડિયા માધ્યમથી બહાર ખુલાસો થાય તો ઘણા બધા ભેગા થાય એવું છે અને આંકડો તો બહુ મોટું છે.
અત્યારે કેટલા કેટલા લોકો ભોગ બનનાર હશે? આંકડો કેટલો હશે ચીટિંગનો?
હા, આમ આમ આંકડો અમારો અત્યારે પાંચ કરોડ બેતાલીસ લાખનો તો બતાવ્યો જ છે, પણ આંકડો મોટો છે. પણ
કેટલો અંદાજિત અને કેટલા લોકો ભોગ બનનાર?
હા, ભોગ બનનાર તો સિત્તેર થી એસી જણા છે, પણ અત્યારે હાલમાં અમે પંદર સોળ જણા તો ફરિયાદ નોંધાઈ જ છે. અને જો આ મીડિયા માધ્યમથી ખુલ્લું પાડશે તો બીજા બી ઘણા બધા અહીંયા આવવા આવશે જ. અને અમારી જે ફરિયાદ નોંધાઈ છે એના પછી બી ઘણા બધા લોકો એમને ફોન કરીને કીધું છે કે અમે પણ ફરિયાદ નોંધાવવા માંગીએ છીએ.
અ, શું કહીને એ લોકો રૂપિયા પડાવતો હતો?
બસ આ કે તમારે ઊંચા વળતર તમને આપીશું, કોન્ટ્રાક્શનના નામે વ્યવસાય કર્યું હતું એને, અને મણિનગરમાં અને ધોલેરામાં એ બધી સ્કીમો બતાવી હતી.
કેટલા લોકોને એના ઓફિસ બોલાવતો હતો, ક્યાં આગળ બોલાવતો હતો, આખી કઈ રીતે એની મોડસ?
ના, એ પોતે એમાં એવું છે કે ગણતરીના લોકોની પાસે જતો હતો અને ઘણા બધાને એમની મેડિકલની જે શોપ છે કાંકરિયા ગોરધનવાડી પર, ત્યાં બોલાવતા હતા. અને બને મોસ્ટ ઓફલી બધા ત્રણે સાથે જ ત્યાં જ જતા હતા, બધાને ઘરે જ.
તમે બધે ગયા હતા સ્કીમ જોવા માટે કે કન્સ્ટ્રક્શનની સાઈડ?
હા, હું હું એને મણિનગર સાઈડ જોવા ગયો હતો, પણ એ મણિનગર સાઈડ એમની છે કે નહીં એ ખબર નહીં પડી અમને. એ હજી બી પ્લોટ જ પડ્યા છે.
કેટલું રોકાણ કરો તો અ, એનું વળતર આપે, શું કહેતા હતા તમે?
ના, અમારે જૈન સમાજની અંદર સાહીઠ પૈસાથી એસી પૈસાનું જ વળતર હતું, એટલે અમે એનાથી વધારે અપેક્ષા રાખતા બી નથી.
ઓકે.
અ, લલિત જૈન અને અન્ય પંદર એના અ, જે મિત્રો છે અથવા પરિવારજનો છે, એમની સાથે એક ફ્રોડ થયેલું. તો એણે પોલીસ સ્ટેશને આવીને અરજી આપેલી. વિગત જાણતા જણાઈ આવેલ કે મહેશ જાંગડા, એનો સગો ભાઈ અને એનો ભત્રીજો, ટોટલ ત્રણ લોકોએ અ, એમની સાથે અલગ અલગ ઇન્વેસ્ટમેન્ટ કરવાની લાલચ આપી અ, વિવિધ પ્રકારના પૈસા એ કેશમાં અને ઓનલાઈન પણ ઇન્વેસ્ટ કરાવ્યા અને પણ કોઈ પણ જાતનું વળતર એને આપેલું નહીં અને પોતે ફરાર થઈ ગયેલો. એવી રીતની એની ફ્રોડની હકીકત જાણવામાં આવેલ, તેથી રામોલ પોલીસ સ્ટેશને ગઈ તારીખ પંદર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ અ, બીએનએસની કલમ ત્રણસો સોળ, ત્રણસો અઢાર અને એકસઠ બે મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સર, કઈ કઈ મોડસ ઓપરેન્ડીના આધારે તેને રૂપિયા પડાવ્યા હતા? એક જ સમાજના લોકોને તેને ટાર્ગેટ કર્યા છે?
એની એમઓમાં એવું છે, એ મહેશ જાંગડા પોતે એક મેડિકલ સ્ટોર ચલાવે છે અને પોતે એક કન્સ્ટ્રક્શન કંપની એસ્ટાબ્લિશ કરી અને વિવિધ કન્સ્ટ્રક્શન કરવાનું હોય, પછી એક એની અલગ અલગ પેઢી છે એમાં પણ ઇન્વેસ્ટમેન્ટ કરી અને સારામાં સારું વળતર આપવાની લાલચ આપી અને જૈન સમાજના જે પ્રતિષ્ઠિત લોકો છે, ધંધાદારી લોકો છે, એમને વિવિધ યોજના હેઠળ એને ઇન્વેસ્ટ કરાવતા અને કોઈ પણ જાતનું રિટર્ન આપ્યા વગર એને ઉચાપત કરી અને પોતે નાસી ગયેલ છે.
સર, ટોટલ કેટલા રૂપિયાનું તેને ફ્રોડ કર્યું, કેટલા સમયમાં કર્યું?
હાલ સોળ ફરિયાદીઓ આપણી સાથે છે અને એમની ટોટલ અમાઉન્ટ પાંચ કરોડ પચાસ લાખ જેટલી અંદાજિત અમાઉન્ટ થાય છે. અન્ય પણ બીજા લોકો સામે આવી શકે છે.
સાહેબ, એની પૂછપરછમાં એને પૈસાનું શું કર્યું જાણવા મળ્યું છે એમના?
એની પૂછપરછમાં અત્યારે તો એવું જ કહે છે કે પોતે પણ જે જગ્યાએ ઇન્વેસ્ટ કર્યું હતું એમાં એને લોસ થયો છે અને એવી રીતે, પણ વાસ્તવિક તો હવે રિમાન્ડ મેળવી અને પછી વિગતે તપાસ કરશું ત્યારે જાણવા મળશે.
સર, મહેશ જાંગડાનું બેકગ્રાઉન્ડ શું છે મેડિકલ સ્ટોર સિવાય?
પોતે મેઇન એનો બિઝનેસ મેડિકલ સ્ટોરનો છે. વર્ષોથી એ મેડિકલ સ્ટોરના વ્યવસાય સાથે જ સંકળાયેલો છે. એ છે.
ડન.